હિતાભા, આપણે શું કરશું યાર?
હા.
પેલા તો શેઠ તો બોનસ નહીં હાલતો દિવાળીની.
તો બોનસ તો વાત સાચી યાર,
આપણે સોના પૂતળા ભરી ભરીને થાકી જઈએ, ખબર ને?
વાત સાચી. અમુક તો ચાર પૂરણ બધા આખો ટ્રેક્ટર ભરી ભરી ગો.
માર તો છોકરાને દિવાળી કે ટેટા લઈ આલો પપ્પા, ટેટા લઈ આલો, એવું બધું કરી રહ્યા ને કે લુકડા લઈ આલો.
હા, તે માગજ ના છોકરા દિવાળી આવે એટલે.
હો, હવે કરવાનું હું હવે?
આપણે શેઠને જઈને આજ તો કેવું જ છે, હું આ નોકરી ના રાખો, નકર નોકરી ના રાખો તો એક પ્યા ઉઠાઈને વેચી મારીએ.
હવે નકા તો પમાવો હો, નકર ઓ પમાવો જ છે નકર
ભમાવાની લે આપણા શેઠ કેવા જેવા તેવા જાય.
સાચી વાત.
જેવા તે પછી પણ આપણે સોનના પુત્ર ભાઈ ભાઈ થાકી ગયા. આપણે શું કરશું હવે તાર?
શેઠના આજ તો ભમાઈ દેવાના, નકર ના હાલે. બે બે વેચી જ મારવાની, બીજી કઈ વાત જ નહીં.
હો હા, લેડો
જો આ ચેટલી 1 2 3 4 5 ને 6 ભ્યા લઈ જ દઉં.
તમે સોન ભર દો પેલું અને પેલા એમને કયો પૂરા હાફિત કરી દો, તમે બાળી દો બધું.
હા, તમે હું ચાર નાખી દઉં ભ્યાન.
હું તો પૂરા આપી જ કરી
હા, હું વાળી દઉં.
એ હારે તું પોદરા ભરજે,
હા, પૂતરા હું ભરું તો એનો ભરો ન ખોય પાવડો.
તો હું તમ તો પૂરા ના કરું.
આ બાખડ
લઈ લે. આ નહીં ચાર પૂરો કરતો હું
તો બાખડ એટલા તે રવા દે, રાવા દે, હું તો નહીં કશું કરવાનો.
તે લઈ લે જા. તને તું તારો પગાર મને એ તને પૂરિયા બંધા કીધા તા.
એવું
આ બે ધરાઈ જાય એટલા તો ઉડા.
અને આને ખબર નહીં પડે, પમા પડશે શેઠ ને બેનો.
કેટલું બધું નાખ્યું.
વાળી મજૂરી.
આયો વાપરા હે બધું. હા, ખબર ના પડતી એવું કહેવાય, બધે નહીં આવતું તે.
હા યાર, તારી હરખું આખું નહીં.
વાહ, ઓને છે ને હરખું રહેવું હો.
તારી વાત નહીં કરું, પ્યાની વાત કરું.
ચાલ ભાઈ, હવે શેઠ જોડે જઈએ.
હા,
રાજા નહીં કરવું, આ પ્યા લઈને નાખી જઈએ.
એટલે હું છોડું
હતા નહીં, એટલે હતા નહીં ગયા.
આ તો તને હું ભમાયો હે, ભમાયો.
કોકરો ચાલીને ચડી ગયો એટલે કાયમ માટે નીરજ
હવે પેલા તું નેકાર દઈએ ને તો.
અફવાને કોકરો ચાલીને એટલે એને ઓછું આવે ભાગમાં.
ઓહ, પમા પડશે મારે.
તું તો હા ખાઈ જા, તને પમાઈ જ દેવાનો હાલત. તને કોકરો દબાવવાનો એટલે મારા ભાગ આવી જાય ને બધું.
આવું તું શેઠ.
મને ભમાઈ જ દેવો. શેઠના જોડે પૈસા બધા લઈ તો શેઠને કહું આપણે એક ભેંસ ઉઠી જશે એમ કહીને મને ભમાઈ જ દેવો.
હા યુવરાજ ભાઈ, મજૂર તો સારું કામ કરે હો.
હા,
હા,
પૈસા કેટલો આલું ખબર મને?
હું બાયનાવ બાયનાવ. હે રોમ, મજૂરે સારું કામ કરે છે. બોનસ તો આજ લાવ્યો નહીં, પણ કાલ તો આલી જ દેવી છે. યુવરાજ ભાઈ, શું કહેતા હતા?
હા,
આ મજૂર કેવું સારું કામ નહીં કરતા હું?
સારું સારું, તો આપણે આ લીલોતરી બધી.
જોઈ જોઈ, ઘણા વર્ષો પછી આવ્યો ને એટલે બધું જોયું. મજૂર આમ ડગો જ નહીં હાલતા ને?
ના ના,
એવું છે એમ.
મારો મજૂરો જો હતો.
અને ભેંસો દૂધ બૂધ આલે હે ને?
હમ.
એ કઈ વાહુ જ નહીં જાય?
ના ના.
અને એવું લાગ્યું કે આ ભેંસ કઈ તો યાર મને.
લે પેક કદી કઈ હું પહાડ બધું જોતા, તમે બધું.
એ હા હા.
આઈએ આપકા
લે આરે ચિયો રૂંઘો છે લે. લે ટોકરી તો આટલા પડી હે.
પોદરા ચેનને ભરી નાખી દીધા.
એવું?
શેઠ તો આયા, બોનસ નું કેવું પડે ના ભમાઈ દો હાલ જ.
એ હા.
આઈએ આપકા ઇંતજાર હી
એ જોજો શેઠ, ભેં મારા.
તારી મને જાય ને પેલા એમને બોનસ લઈ જાય, મો નહીં લીધો જા.
ઇંતજાર હી. આવો આવો.
આવો.
હા તો બોલવું જ નહીં.
આમ બોનસ બોનસ લાજ નહીં લાવે એમ કેજો ખાલી.
બોનસ તો કાલ લેતા આય.
રેઠ્યું કાઢે, રેઠ્યું
કાલ નહીં, આજ.
અહીંયા
આ બે દાડા વાર હ.
રેઠ્યું કાઢ્યું તમે.
હવા ગરમ પેડા જોશે ને 2.5 કિલો ચવાનું. અરે 250 250.
અબે બોનસ ને પેલું હું આ કાજુ કતરી,
બોનસમાં 2-2 રૂપિયા આલે.
કાજુ કતરી, કાજુ કતરી.
આ કાજુ કતરી કોણ લા લે?
મારો હારો કંજુસ્યો શેઠ કશું હાલતો નહીં ને વાપરવા.
અલે એક લાઈ દે.
હું એક લાવી દે ને ભમાય.
લે આ તો જોજે, એક જ કા
લે મોહનથાળ લાઈ દેવાનો.
રેચ્યું લાય, રેચ્યું લાય.
માર કાલ માર છોકરા લગન હતા જ પડ્યો હો મોહનથાળ.
હા એટલે મોહન કાજુ કતરી આવી. કાજુ કતરી ખાઓ તમે ક્યાં બા?
ઓ ઓ
તો કિલો એમની તમે ખાઓ હો?
ના, હું તો હે ને બરફી પે.
બરફી પેડા નહીં મળે, ખાવ્યો તો ખાના નેકળ.
અલે એને કીધું ખબર નહીં પડી મારે ચાલવાની.
બસ તાન તો તારે મુખું હું
હું અલે
મારશે નહીં તો મારા બોડીગાર્ડ ને
આવું છું.
આ ધોકા બોકા છે ને લાયા
બોલાવી છે તમને
તને
પૈસા લેવા,
મારવા.
મારવા.
બોનસ લેવા.
અમન આમ એલ ફેલ માણસ ગણ દીધો કે અમે જેવાન સેવા,
ગયો ગયો, ભમાવો ભમાવો.
અમાનો
અમે જૂઠા માણસો, અમે એલ ફેર માણસ કને લ્યો.
ભમાવો પડશે ભમાવો.
એમને કોઈ આટલી 10 ભેંસોના કારીગર નહીં.
હું યાર છે લે આઈફોન હલે શેઠ જોડે તો.
આઈફોન હોય જ ને.
તે આઈફોન એવું કરીએ
ઘરે મેં કયો
રૂંઘાવ આ ફોન આઈફોન.
ના, અરે ડુપ્લિકેટ વાળી ભંગાર આમ ગોટી ના આવે.
આમ કરજો, ઉભા રહેજો, બતાવજો મને.
અબિયાલ ફોન કરું ભાઈઓ. હેલો, એ અરે આઈ જજો આપણે બગીચે ફાર્મમાં, હીરા મોતી ફાર્મમાં આવી જાઓ.
તો હે ને બોડીગાર્ડ
એ હા એ હા, પેલા મોટો મોટો માટલા મેકે નીચે આવી જાઓ. એ હા.
હા તાર છો.
શેઠે કોને ફોન કર્યો? બોડીગાર્ડ ને નહીં કર્યો ને કે આપણને મારશે બુડા.
હું મારો ભમાવાના બોડીગાર્ડ નો બોડીગાર્ડ.
ચડી ગયા હું કોકડો ચાલી.
આજે દેખાતો નહીં મોટો રેચ્યું બસ.
બોડીગાર્ડ ને હું આગળ પોકી વાળું આવાજ ના દોવા સાઈડ.
હું અલે હું વાતો કરો હો?
હું બોલે અમે એમ કહેતા કે અમને જાપાનમાં મેં કયો છે ને એમ કહેતા હતા.
એ કોને બોલાય લ્યા? તમે કોને બોલાય એટલે કાજુ કતરી આવું મોકલ્યા તેમને?
કોને ફોન કર્યો?
ના રેજ્યો લઈને આવે હ.
કોણ તો આટલા ટાઈ કર્યા જો ઓછા પડે?
આવા દે એટલા.
હા
ના પણ માર બોડીગાર્ડો લઈને આવશે.
આગળ તો હું ભમાઈ દઉં, આગળ આવા દેખા
પોલીસ વાળોને ફોન કરી દીધો હે ને.
એટલે જે
બેસો બીજો નાખો.
તો ફોન જ સ્વિચ ઓફ હતો પેલા, ખબર ના પડી.
રૂંઘાવ કાલ આલ દે, જીવ ના ખાઈ જશો.
આવડો મોટો શેઠ અને મોબાઈલ સ્વિચ ઓફ રાખે એટલે ગાડી ચાર્જિંગ માં નહીં આવતો.
રૂંઘાવ ચાર્જિંગ પતી ગયો મેડી.
મ્યાડી કુ નાખી દો.
એ
ન્યાડી કુરા કીધો
હા હા, પમાઈ જાવ હમણાં.
કાલ મળી જાય, કાલ મળી જાય.
મમા એમાં
લે હેલા હું પેલ બાદ જોતા આવું તને થોડું થોડું.
હા હેડો રે, ક્યાં બેજા નાખી દો. હા જોતા.
હા
હું જોઉં.
હા પેલા તો ગયા
પાડી પેલા છોકરો આવ્યો તે પેલી ગૌરી ભેંસ ના તે જોવા જવું પડશે.
કોન્ટ્રાક્ટ તો ગયો અમારો,
પેલું બાદ છે.
બોલાવો તો એને કોમ હતું અમારે.
અલા યુવરાજ ભા આ
આવ્યું.
આ યે
એ આવો આવો કોન્ટ્રાક્ટ આપણે યાર.
આય ભેંસો અમને ચાકરી તો સારી કરી હો. આમાં પેલી રેલી આવી હોત, પાડો આવ્યો સોરી. આ તો જોવી પડશે. અલે તારી આ તો સોરીઓ આવી યાર. સોરીઓ તો સારું દૂધ પીવે. સોરીઓને આમાં હે ને વેકી દેવ, લગન કરાવવો પડશે અમને. આમાં મારવાઈને ફોન કરી દઉં. ફોનમાં ચાર્જિંગ નહીં યાર. આય ચમ ચાલુ નહીં થતો, ચાર્જિંગ નહીં પતી ગયું. પણ લગનની વાત કરી દે આવી સર. હવે જઈએ, હવે જોવું જ પડશે ને લગન કરાવવા જ. હા આ તો સોરી આવી તો હુખરી વેકવી હે કે ગામમાં જઈ. અને દિવાળીનું કીધું જ છે, પણ પૈસાનું સેટિંગ થાય એવું નહીં. હવે કોક કરવું જ પડશે. હવે
આ પેલી પાડી જોઈ?
સોરી આવી લગન કરાવવાનું કીધું, પણ આ ફોન સ્વિચ ઓફ થઈ ગયો.
હા ને, ઓ મજબૂત કારી કારી મજબૂત હે ને બે પાડી જેન ચકરી.
હા હોવા
હા ને, જોઈ ને તામ પછી
અંકલ બોનસ મળી જાય હો.
નહીં મળે તો, નહીં મળે તો ખબર હે ને
એ તો મળી જાય. હું ખબર હે
પમાવાની થાય.
હવે સાચી વાત.
એટલે શેઠ ને હું કહી રહ્યો તું ચાર શેઠ અમારે.
અરે એ તો કહું આપડે કારી પાડી આવી હતી ખબર હે?
ઓવા
ઈની વાત કર કે લગન કરાવવાના
એના લગન કરાવવાના કારો પાડો જો હે
એટલે કારણે તોડો મંગાવે પૂરો પાડો ફૂટા તમે બંધ. અરે પાડી જ પાડો.
પાડી હલે
એવું તમે વાતો કરો છો.
તારે હું જોવાનું બધું?
અને મોરવાઈને તો મોટો દઈ સરો આલવો હ આલી ખોરતો.
પૂરો કારો
મારા છોકરા ત્યાંના ટેટા માં ગયા, ટેટા લેતા આવજો અંકલ.
એ હા કેટલા ના લાવું?
અને મારા લુકડા લેતા આવજો, મારા છોકરાઓ લે ટેટા
હા એટલે જો ને મારા છોકરા લુકડો લેતા આવજો. પણ પેલી કાજુ કતરી ક્યાં તું કે? હા
કાજુ કતરી
હો કાજુ કતરી.
પાડું કતરી, એટલે કાજુ કતરી ને
કાતરું કતરી લે
હા,
અને તમારે શેઠ બા
કતરી.
અમાર સિવાય 5,000 ટેટા લેતા આવજો બહુ નહીં.
એ 5,000 ના, એટલે અમાર બેના 50-50, 5 5 એટલે 15,000 ના લેતા આવજો.
હા, એટલે અત્યારે વેચી લે
અને
શેઠ તો ના નહીં પાડે દિવાળી ઉપર.
જો છોકરાના લુકડા અમારું ધોતિયું અને પેરણ સમજે,
એ બધું કશું નહીં, છોકરાને લુકડો અને બી આપણે તો
ટેટા.
એ ધોતે એક એક નવ નખાય.
ચાલે લે બધા.
ધોતિયું એક એક તો જોઈએ બોનસ દિવાળી.
હા
એટલે તો શેઠ આ
અને આ લીસ લીસ ચોય પહેર્યું યાર તો મેં
હા, આ ડોક્ટરે કીધું હો
ડોક્ટરે કીધું.
એમના 2-3 દાડા ઝાડા થઈ ગયા હતા તે યાર, એમના ધોતિયામ નતો ફાવતો.
તકલીફ વાટે
એટલે આ પીઝા લઈને જવાનું વિદેશ.
તો તે બગાટો રે બહુ લાગે.
પીઝા લઈને વિદેશ જવાનું ને તે હું નીકળું તા.
ના યાર, આ તો યાર 10 રૂપિયા તો હાલતા હતા એટલે અમાર બેનું કંઈક થાય.
આવું ના હોય.
ખાલી પીઝાના જ 2000 રૂપિયા લે, મારે તો જવાના જ બહુ ભાર થાય.
20 રૂપિયા આવતો ને એક આવે 20 વાળી.
જો તમારો પગાર છે 20,000 અને એમાંથી તમે 15-15 હજારના ટેટા કહો તો કપાઈ જાય.
આ 5,000 ના કીધા, પોચવાના પોચવાના પોચવાના,
પોચ પોચ બાધા થઈને પોચ 15.
પોચ પોચ એટલે
તે 15,000 રૂપિયા તમને મળશે.
એટલે એક જણા 15,000
હા હા, એક જણા 15.
આમ પેરન એવું તો તમારા તરફથી હો,
એટલે પોચ કપાઈ જાય, 20,000 પગાર.
હા,
પેરન એવું એમના તરફથી બધું.
એ તો આપણા તરફથી.
બા દિવાળીની બોનસ હાલે ને શેઠ, આ તો ટેટા ના કપાય તો આપણા
એ તો 2-2 રૂપિયા હાલ દે હેરો.
આ ખાતું કચરી લેતા આવજો ખાતું.
આહા, આ તો બોનસ છે, આખું ઘરનું હટાઈનું ભરવાનું છે. આ મૂર્ખાઓ. હા, હેડો કોમ કરવાનું ચાલુ કરો.
એ એ એ ઉભા રે, મૂર્ખો કોને કીધું?
મૂર્ખો કોને કીધો?
મૂર્ખો કે નથી?
થાપો લે આવવાના.
શેઠને મારશે.
એ શેઠના ના દેવાય છે તો ખબર નહીં પડતી.
પણ તું એ તો દીધું, હું એ નહીં દીધું.
હા, તું તો દીધું હા, તું ત્યાં તું દીધું.
એ બંધો, હું માણસોને ફોન કરું.
હા,
પછી તો આપો મોબાઈલ
મેકડે મેકડે એ નહીં કોમનો
ઓનલાઈન આ તો ફોન થઈ જાય. હેલો, આઈ જજો બોડીગાર્ડો.
ઓય હેડો.
હા, ઓમાં ઝૂરવા પડશે. આઈ જવા દો.
હું થયું? હું થયું કેમ ખાલી?
એ હા, તમારે જરૂર નહીં.
તમારે જરૂર નહીં.
હા, આપણે હેડો ને, મોડું થાય યાર મારે.
તમારો શેઠ જાણતા નહીં.
એવું
હા, તે મારો
લે બંધ કર. કોન્ટ્રાક્ટ હું અમને લીધે તું કે ના આવ્યો નકર ના આવ્યો.
હા, ઉભા રે, બોડીગાર્ડ તો આયા ને એમના.
હા હા, ભૂલ થઈ જાય.
સ્વિચ ઓફ તો ઓનલાઈન ફોન તો લાગે.
અલે આ તો યાર નવા ફોન નીકળ્યા બધું. બોડીગાર્ડ ખાલી આવજો મારા. એ હારું,
લે હાલો.
કોનો ચીતો પતો.
એ તો આઈ જાય. હેરો હેરો, હા હેરો,
હેડો હેડો હેડો, ગાડી ચાલવી લે, હેડો.
ચલાવવાની જ છે ને. હેજો. આ તો મેં ખાલી ખાલી ફોન લગાય, સ્વિચ ઓફમાં કદી કોઈ ફોન લાગે? આ મૂર્ખાઓ જ છે. હાય હેરો,
હા, તો બોડીગાર્ડ કે આવતા નહીં. આ તો વાત મેટર સોલ્વ થઈ ગઈ. હા, હેડો, વાંધો નહીં. એ હા, આવો દાદા.
જા દઉં તન.